ભરૂચ એલસીબી પોલીસે શુકલતીર્થ ગામની સીમમાંથી રૂપિયા 5,26,000નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં એક બુટલેગરની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કરાયો છે.
એલસીબી પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ સ્ટાફ ભરૂચ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે સુકલતીર્થ ગામના બુટલેગર કાર્તિક કુમાર સુરેશ પટેલ દ્વારા ગામની સીમમાં આવેલ એક મિત્રના ખેતરના મકાન પાછળ મોટા પ્રમાણમાં વિદેશી દારૂ સંતાડવામાં આવ્યો છે અને તેને સગેવગે કરવામાં આવી રહ્યું છે. આ બાતમીના આધારે એલસીબી ટીમે તાત્કાલિક દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન કાર્તિક પટેલ પ્લાસ્ટિકની થેલીમાં વિદેશી દારૂની સગેવગે કરતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. સ્થળ પરથી કુલ 1764 નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા 5,26,000 થાય છે. પોલીસે દારૂના જથ્થા ઉપરાંત આરોપી પાસેથી બે મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા હતા. આમ કુલ 6,86,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ મામલે કાર્તિક કુમાર સુરેશ પટેલની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તપાસમાં સામે આવ્યું છે કે આ વિદેશી દારૂનો જથ્થો કોસંબા વિસ્તારના બુટલેગર જિગ્નેશ ઉર્ફે જીગો અવધૂત પટેલ દ્વારા પૂરો પાડવામાં આવ્યો હતો. પોલીસે જિગ્નેશને વોન્ટેડ જાહેર કર્યો છે અને તેની ધરપકડ માટે સઘન શોધખોળ શરૂ કરી છે. ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર રીતે દારૂના વેપાર પર અંકુશ લાવવા માટે પોલીસ દ્વારા આ